આ સમકાલીનોની વાત એટલા માટે હું આધાર સાથે કોટ કરું છું કે આ બધાને એક જ વિચાર પ્રવાહમાં પછીથી આગળ ચાલતા આપણે જોયા છે. ગાંધીજીની ઉંમર આ ઘટના બની ત્યારે ચોવીસ વર્ષની હતી, વિવેકાનંદ ત્રીસ વર્ષના હતા અને એની બેસન્ટ છે એ છેતાલીસ વર્ષના હતા. લગભગ લગભગ આપણે સમવયસ્કો કહીએ કે પિયર ગ્રુપ કહીએ, સમકાલીનો કહી શકીએ એવું છે. પહેલી વાર એવી વાત આવી કે આત્માની દૃષ્ટિએ પાળેલી નીતિ એને ધર્મ ગણવો. નીતિ શબ્દનો પ્રયોગ પહેલી વાર અહીંયા આવ્યો. આત્માની દૃષ્ટિએ પાળેલી નીતિ, દેખાડવાની દૃષ્ટિએ પાળેલી નહીં, જેમાં હું પોતે કન્વિન્સ થાઉં અંદરથી અને એવી નીતિ મેં જો કોઈ પાળી હોય તો એ મારો સાચો ધર્મ છે. જે ધર્મ વ્યવહારમાં લાવી ન શકાય તેને હું ધર્મ ગણતો નથી, આવું વિધાન પણ એ સમયમાં બહાર આવ્યું. એક તરફથી મારે સંમત થવાનું છે તો મારી એ નીતિ ધર્મ બને છે, બીજી તરફથી મારે એ જ ધર્મને વ્યવહારમાં ઉતારી દેખાડવાનો છે. એટલે બે ધાર ઉપર અહીંયા વાત આગળ વધે છે.